જય માતાજી મિત્રો, હું તમને સરકારી નોકરી વિશે શીખવાડીશ.
તો હું તમને બિઝનેસ કરતા શીખવાડીશ. બિઝનેસ કરશો ને તમે બધા?
હોવો.
હા.
સરકારી નોકરી ફક્ત 50,000 રૂપિયા.
અને બિઝનેસમાં એક 15,000 દિવસના.
બસ. સરકારી નોકરી કરશો ને તો તમે 11 વાગે આવશો ને 5 વાગે છૂટા.
તમે ગમે ત્યારે આવો, કોઈ લિમિટ જ નહીં. દરવાજા ખુલ્લા છે, ગમે ત્યારે આવો.
કાંઈ વાંધો નહીં. સરકારી નોકરી કરશો ને તો તમે આખી જિંદગી સુધરી જશો.
તમારી હાથ પેઢી સુધરી જશે.
સરકારી નોકરી કરશો ને તો તમે 10 થી 15 લાખની ગાડી ફરશો.
કરોડોની ગાડીઓ ધૂળ ખાતી હશે ગાડીઓ.
તમને બિઝનેસ ને સરકારી નોકરી વિશે શું શીખવા મળ્યું?
બધું એવું શીખવા મળ્યું. તમે કશું અભરાય બોલ્યું જ નહીં. તમે દુર્ગમ તમારી બોલતા હતા.
હા.
તું જ બેરો યાર.
લે.
તમે બોલો યાર.
આમ તો યાર બિઝનેસ કરો સારો યાર. કેમ કે એક દિવસના 15,000 રૂપિયાના કરોડોની ગાડીઓ ફરવાની એટલે મોજે મોજ.
આજે કયો બિઝનેસ?
અને જ્યાં જવું હોય ત્યાં.
હા, તમે બેજો.
અને કરોડોની ગાડી તો ધૂળ ખાતી પડે એવી છે.
એવું?
BMW બબલ્યુ.
આ તમે બેહો, તમે બેહો, તમે બેહો.
આજે તમે કયો બિઝનેસ?
જો હું કોણ કર્યો, ચેવો કર્યો. તમે સરકારી નોકરી કરો ને, સરકારી નોકરી બી બને એની.
હા.
તમે બિઝનેસ કરો ને, એમાં મેં બિઝનેસ મારા સામાન કરી બે જણે
પૈસા નતા હાલતા તે અમે.
હા.
હા.
એ તો હજુ બાકી ઉતારો.
એ
શું ઉધાર લે યાર, તમે બેસી જજો યાર. તમે બોલો.
મારો બિઝનેસ કરો ને, મારો ગોઠવજો.
કરીએ તમારું તમારું.
આપણું એ મારા ભાઈ હે, એક મારું એ કરજો ને મારા ભાઈનું અને એક ભાઈ બને.
હા, અને તમારે ના, તમે તો નિહાળ જાઓ.
હા.
એ ગાડી મારી વાત સાંભળો પડી, વાત સાંભળો મારી પેલા
એટલે તમે બેસી જાઓ યાર, કોને બેહાડો યાર? તમે બોલો.
બેજો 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 બેજો.
આઈફોન લઈ આવજો. તોય ડાયરેક્ટ આઈફોન ફોન કરવું પડે એના માટે.
શું કામ કરવાનું? મારે બિઝનેસ કરવો પડે.
કેવો બિઝનેસ?
ફોનના હંગાત રહેવું હોય તો બિઝનેસ કરવો પડે, બા હંગાત રહેવું હોય
અને બિઝનેસમાં શું કરવું પડે?
હા,
તો નોકરી કરવી પડે.
હા.
બિઝનેસ માં કહું નહીં, આપણે જે ખોલવો હોય બિઝનેસ એ આપણું જ ચાલે.
જોતા તમે શું કરો?
તમારે નોકરી શું કરવાનું?
કશું નહીં, ખાલી બે હેવાનું, ટિકિટો ઘણી ઘણી આપવાની, એસી બે હેવાનું.
હા, એ તો એ આપણે ખુરશીમાં આપણે બેસી રહેવાનું અને હમણાં જોવા જવાનું તો તમારે ફોન કરવું પડે, તેલના ડબ્બા બબ્બા ઉસકવા પડે.
તમારે બિઝનેસમાં શું કરવાનું? ખાલી આપણે ખુરશીમાં બેસી રહ્યા તો આ આના ભેગું જવાનું આપણે બિઝનેસમાં.
ખુરશીમાં બેસી રહેવાનું. હા, ખાલી લેપટોપ મંચેરવાનું.
એવું.
એના માટે પાછું બનાવવા જોવું ને, દુકાન ને એ બધું બનાવતો પડે ને.
હા, પણ પછી તો બધું બની જાય.
હા, એ તો જેટલો ખર્ચો થાય ભાઈ થઈ જ પડે.
હા, અરે કર્યો, કર્યો, કર્યો.
તો આમાં તો કશું ખર્ચો થાય નહીં.
આ કડિયા કાઢો ને યાર.
કર્યા સાઈડમાં.
ભાઈ, મોટા મોનાની વાત થાય, તમે આવી જાઓ વચ્ચે. તમે બોલો.
તો જો જેટલો ખર્ચો થાય એટલો થવા દેવાનો.
આઈફોન, બાઈક અને તમારે ભેગું. એના માટે પેલા ચંપલ તરિયા ગઈ જાય, પછી ચાલુ થાય.
ચપ્પલ દી પેલા ગાડો.
ચાલુ કરવા આયા?
એટલે સરકારી નોકરી તો ને, સરકારી નોકરી તો એસી વાળા રૂમમાં બેસવાનું ને ખાલી
હા, શું કરવા આયા? તમે બેસી જાઓ યાર. તમે બોલો ભાઈ, તમે કેમ બેસી ગયા?
આપણે તો ખેતી કરવાની,
ટિકિટો ગણીને આપવાની.
હા, તમે ખેતી જ કરો.
ખેતી કરવાની.
ખેતીમાં તો કમાવાનું આ બધું.
સાચી હતી, એમાં યાર કમાવાનું આવું.
એક વીઘો ઉડાડ, એક વીઘો ઉડાડ.
એના તો પેટ ભરાય આપણું.
સરકારી નોકરીનું કશું ના આવે કે બિઝનેસનું કશું આવે.
3 મહિનાના 1 લાખ રૂપિયા, 3 મહિનાના 1 લાખ રૂપિયા.
બિઝનેસ બિઝનેસ કશું ના આવે એનું.
સરકાર ભાઈ, અમારે તો તમે જાણ કરો, તમે સરકારી શું કરવાનું તમે?
ખાલી વીઘો ઉડાડે એમાં કરોડપતિ.
કશું નહીં, બેસે ને એસી વાળી રૂમમાં અને ટિકિટો ખાલી ગણવાની.
યાર, આ તો ખોટું કે તો કેટલું કામ કરવું પડે.
હા, કોઈ વાંધો નહીં. તમે તમારું કરો છો બિઝનેસમેન.
ખુરશીમાં લેપટોપ મંતરવાનું ખાલી,
લેપટોપ ફૂટી જતું કરવાનું.
બીજું લાવવાનું.
તમે લઈ આવશો.
એટલે એ તો ભાઈ તમે બિઝનેસ કરો, તમારે લાવવાનું, અમારે ચોઈ લાવવાનું.
અત્યારે મારો ધંધો ખબર તમને?
હા, એટલે મને ખબર યાર, મને ખબર.
આનો ધંધો હે. હા, ખેતરમાં પાવડરથી ચોના આવું નાખવાના, ખાતર નાખવાનું, પાણી વાળવાનું,
એટલે આ તો ડબલ ઢોલકી યાર, હાલ તો કરજો કેતો હતો ને, હાલ ખેડૂત બની ગયો.
બધું કામ કરું, બધી ક્વોલિટી, બધી કામ કરું હું.
ત્યાં હું પૂરે નાખી આવડે કેટા નાખવાના?
હોવા. તબેલું સાકો કરે મારા તબેલો
હા,
આવો ઘરે અમને ઘરે તપેલું શીશડી રાંધવાનું.
છે.
તપેલું ખીચડી
અલે તપેલું નહીં, તબેલો તબેલો.
તબેલો ત્યાં તબેલો.
હા, હા.
આમાં તો ગાય નો તબેલો આમાં તો.
મારા ઘોડાનો હે.
જો.
જો તમને ખબર હે, હું અત્યારે ખેતી કરું છું. તમને જો, તમે રોટલા ખાઓ, તમે શાક ખાઓ, ડુંગળી બટાકાનું વાવું હતા અને તમે અત્યારે ઘઉં વાવું હતા સીઝન અમારે, એટલે તમે રોટલી ખાઓ, તેલ મરચું ખાઓ, ખીચડી ખાઓ, પછી બાજરી રોટલા ખાઓ ખાઓ કરી.
હા.
તમે તેલ જોઈ લાવો, તેલ
હા, કપાસી કપાસિયાની વાત, કપાસિયાનું તેલ બનાવો, શીંગડી બનાવો, બધાનું તારી જ બનાવતા.
મગફળી બગડી લાવતા હજી.
હા,
સાચી વાત, એટલે તો સાચી જ વાત તમારી કહેવી યાર. એના ઉપર તો ખાઈએ અમે.
નકર તમે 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 શું બનો લગા એ તો આ ખેતી ખેડૂત જીવો છે ને એટલે તમે બધું ખાવો.
હાલો ખેડૂત ઘડીક સાઈડમાં જતા રહો, બીજા બોલો.
રવિભાઈ બોલો.
હે,
ખેતી કીધું તો ખરું.
2 કરોડ લાવો
હા
મારો પાક, મારો ભાગ્ય પેલો બરાબર, એ લોકો કશું બોલતા નહીં હતા.
ટૂંક સમયમાં.
અગર થોડું ખોપડી મગજ છે.
હા, પાક કરાવો એને તમે ભેગો.
એ નહીં તો હું આવું ખરું, પણ પેલા બોનસમાં 1 લાખ રૂપિયા લો.
આ પછી તો મારી વાળા જજો.
લે મને 1 લાખ ની મન
એક બે ને 15 થાય તમને કમાય.
ખેડૂત થઈ પડે એટલે પૈસા.
અરે
બે દાડાના 30,
તમને તો મન દુખ નહીં થતું ને?
એ તમે તમારો પોતાનો બિઝનેસ ખોલો, પૈસા પડે.
બે દાડાના હાઈ,
અરે, મારા ગાડી કાલે ભૂલી જ ગયો. તમે ઘરે જી ગાડી યાર, જી ગાડી
હા, લેમ્બોર્ગિની, મર્સિડીઝ.
કેટલાની આવે એની?
હવે તો ખબર નહીં, પૈસા ગણવાનો ટાઈમ નહીં યાર.
8 દાડાના 1,20,000 રૂપિયા થાય બિઝનેસમાં.
બંધ કરો, બંધ કરો. આ તમે બતાવો મારા ઘરે ઘરમાં આખા ત્યારે કઈ મશીન આવે પૈસા કરવા પણ ગણાતા જ નહીં પૈસા.
એટલે મેં મોને ગોઠવી રાખે પૈસા ગણવા દો. એ પાછા ઉઠાઈએ તેટલા જતા આ ખીજામ ખાલી.
પણ પૈસા
મારા ઘરે કેટલા પૈસા ભર્યા હતા ખબર?
હા, 10 રૂપિયા બે જતા
10 રૂપિયા.
મારા ઘરે આવી દઉં, મારા ઘરે યારી મશીન કોઈ ગણવાનો ટાઈમ જ નહીં.
તમે.
મશીન તો દબાવવા માટે તો કારીગર છે ખબર, પૈસા જ નહીં આવતા જરૂર કરવાનું.
ઘરે મૂકો. તમે એક દાડા 15 અને તમે મહિના.
તમે ન્યાની શિષ્યવૃત્તિ લઉં જો.
એ બગાડો.
50,000 કમાવાનું અને હું એવો આઈડિયા બતાવું તે તમે રાતો રાત તમે કરોડપતિ બની જાઓ ખાલી.
એક દિવસના કરોડ.
હા, એક દિવસ ના કરોડ.
શું કરવાનું?
હા, તમારે જમીન કેટલી હે?
પહોંચાવી ગયા.
50 વીઘા, તો રોજ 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 એક એક વીઘા ઉડાડો.
પછી લઉં તો.
હા, એ વાટકો વધો ને બે જવાનું.
કશું નહીં, બાપાનો માલ ખાવાનો.
વાટકો હતા.
તું યાર નિહાર જા યાર, તું બે યાર. તું ના અંગાત આવ્યું આ છોકરું. ના ના, અમાર મારા
મારા મારા
મારી મારી.
લે બોસના ચંપલ યાર, જુઓ તમે. આ ચંપલ પહેરી અમે. બોસ લખેલું પાહું.
એવા
લે યાર, વાલે યાર લઈ લે ને મારો પડે ખોટો.
સાફ કરી, સાફ કરી આપું.
ના યાર, એટલું તમારો આભાર.
તમારે સાફ કરી આપું.
ના ના, અમે નહીં જોતા.
એમના કહેતા પા પછી.
અરે આકાનો તો તમે એક આકાનો જો. અને આ તમારું થાય નાટકો ઉધા, તમારે નાટકો.
એ હું એમના અંગત નહીં,
ખબર નહીં એ તો આખી યાર.
ચાલ.
હું તો ખાલી બિઝનેસ નું પેલી કરવા આવ્યો હો, સરકારી નોકરીનું.
વાહ. ઈ ચાલો કે સરકારી નોકરી કરતો હોય, આ એકા બીકરો બિચારો ધરતો હે યાર. બસ ભગુ.
આજમાં ભલે ને એનો હો, પણ કોઈને ગોતતો નહીં. એ તી હોય અમારે ખબર હે?
ચલા.
કેટલા મારા કેટલા ખબર?
છી. કેટલા?
15.
આ ટમાટર પણ હોય ને.
મારે તો એટલા ખબર હે, 172.
કેટલા? હા, કશું જ નહીં.
જો ખાલી અમારા ગામમાં કૈરો ને કૈરો એ રે.
એ હજી હજી વાળો તો માણસ હવે આયો, હજી હું ઢોળી દીધો.
કે સો વીઘા.
અત્યારે ટ્રેક્ટર ચલાવવું કોઈ ખબર ના હોય તો કહી દઉં, ટ્રેક્ટર ચલાવું. તમે ટ્રેક્ટર ચલાવતા આવડો?
નાનપણમાં ચલાવો તો આવડતું હોય.
લે હું હેલિકોપ્ટર ચાલુ યાર.
હું આપણે હેલિકોપ્ટર.
પર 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 વાલે કમ્પ્યુટર ચલાવ.
ઓહો,
મારે બ્લેક કરોડ લાવો.
એના માટે બે નંબરનો ધંધો કરવો પડે.
તો બે નંબરનો ધંધો કરો.
ના યાર, તો તમને શીખાલું.
એટલે આવી સીટ ના આવજો તમે, કોક દાડો પોલીસના દંડા ખવડાવશો.
તાર ભાઈ તમે
પોલીસ સ્ટેશન પા.
નહીં નહીં, પેલા વાતો કરી હેલિકોપ્ટર.
તમારે ડાયરેક્ટ ખાવું, ડાયરેક્ટ ચોય મળી જતું હોય. હા,
હેલિકોપ્ટર નો પાયલોટ, હેલિકોપ્ટર હું ચડીને બે પૂછી જાઉં 100 વર્ષ પહેલા.
એ મારા પોતાના ત્રણ હેલિકોપ્ટર હોય યાર, ડ્રાઈવરો ચલાવો.
ઘેર તમને પડે ના ઘેર.
લઈને ઘેર ના આવે યાર, બેસી જજો તમે યાર.
હા તો એક એ હું
બે ઘેર આવો.
કઈ બે આવો તો
તમારી કન બિઝનેસ કરવા આવું એટલે મને હેલિકોપ્ટર ચલાવવા આપજો.
લે ગિફ્ટમાં આવી દે તમ તાર.
મારે
ગિફ્ટમાં અમારા બધા ભેગું આપી દેજો.
આ
હા
પછી વાને મન ના થાય ના થાય.
હા,
જે તો.
બેટા, હું તને હું કહું, ખબર જો તારા તારા ઘરે બે હેલિકોપ્ટર નહીં, મારે ઘરે છે લખું 100 હેલિકોપ્ટર અને આખા બાર તો આખા પાયલોટ હો.
કઈ હા યાર, બાર બાર.
સાચી વાત હે કોઈ.
હા યાર,
કદો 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 કદો. આ 10 કરા પર ટકી રહ્યો. કના 10 કરા કના હાથમાં હતા?
હા,
10 કના હાથમાં? મોદીના હાથમાં હતા.
મોદીને ને મારા હાથમાં.
આ તો રૂમાલ છે તમારા હાથમાં તો.
ઉભા રહે એ
મોદી ના મોદી બકરા રકા બે આવે. આ એક હાથ જલુ જો હતા.
આ ચકરવા નહીં આવી.
એ એરા મોટા માણસ છે યાર.
72 વર્ષના માણસ 172.
મોટે માણસો બોલે, હું તને કહું
હું ના.
172 વાળાનો.
એ બોલ ના.